નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ સતલાસણા શ્રીમતી આર એમ પ્રજાપતિ આર્ટસ કોલેજમાં એનએસએસ અને એનસીસીના સંયુક્ત ઉપક્રમે નશા મુક્ત ભારત કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારના રોજ શ્રીમતી આર એમ પ્રજાપતિ આર્ટસ કોલેજ સતલાસણા ખાતે તમાકુ નિયંત્રણના એક પગલારૂપ કાર્યક્રમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલુસણા અને સબ સેન્ટર સતલાસણા એકના પ્રયત્નોથી ડિસ્ટ્રિક્ટ ટોબેકો કંટ્રોલ સેલ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત મહેસાણાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કુલ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો. તેમાંથી વીસ જેટલા વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમના દ્વારા વ્યસનથી થતા નુકસાન વિશે સુંદર માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. તેમજ કોલેજની દિવાલ પર તમાકુના નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણની કલમ છ મુજબ શૈક્ષણિક સંસ્થાના સો વારના વિસ્તારમાં તમાકુ વેચાણ પ્રતિબંધ છે અને તે દંડનીય અપરાધ છે તેનું ભીંતનું લેખન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાલુસણામાંથી આવેલ સતલાસણા સબ સેન્ટરના આરોગ્ય કર્મચારી ભરતભાઈ પટેલ, પ્રભાતભાઈ રબારી તેમજ તેમની ટીમે કોલેજના વિદ્યાર્થીઓને વ્યસનથી થતા નુકસાન અંગે માહિતીગાર કર્યા હતા. કોલેજના આચાર્યશ્રી તથા એનએસએસ પ્રોગ્રામ ઓફિસરે કોલેજના વિદ્યાર્થીઓને વ્યસનથી નુકસાન અંગે માહિતીગાર કર્યા અને કાર્યક્રમ પૂરો થયા પછી હાજર તમામ લોકોને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લીધી હતી. ઠાકોર રિંકલબેન પ્રભાતજી, પરમાર વર્ષાબા જવાનસિંહ, દેસાઈ પ્રિયંકાબેન પ્રભાતભાઈ, ગોહિલ નિકિતાબા જયદીપસિંહ, રાવળ નાગેશકુમાર સુરેશભાઈ, દરજી જૈનિત ભરતભાઈ, ઠાકોર અમિતા બળવંતજી, ઠાકરડા ડિમ્પલબેન અળખાજી, દરજી બિનલબેન કાંતિભાઈ, લેબડિયા સમીહાબાનુ શરીફભાઈ, પ્રજાપતિ હેપ્પીબેન વિનોદભાઈ, ઠાકોર સુપ્રિયાબેન અળખાજી, ગઢવી સાક્ષીબેન બળવંતદાન, પ્રજાપતિ ડિમ્પલબેન ભાનુભાઈ, આગલોડિયા સનાબેન અનવર હુસેન, ચૌહાણ ગજેન્દ્રસિંહ બાબુસિંહ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ હતા. TARAN NEWS, Satlasana.
મિત્રો, જે વ્યક્તિ વ્યસન કરે છે તે વ્યક્તિ અન્ય સ્વાસ્થ્ય વ્યક્તિ કરતાં દસ વર્ષ ઘરડો લાગે છે અને તે અન્ય સ્વાસ્થ્ય વ્યક્તિ કરતાં દસ વર્ષ પહેલાં જ મૃત્યુ પામે છે. આપણે ભારતમાં બનાવટી તમાકુ પર ધ્યાન દોરીએ તો સિગારેટ સિગારેટ સિગારેટની બનાવટમાં ચાર હજારથી પણ વધુ કેમિકલો ઉપયોગ.
રોગ હૃદયરોગ બીમારી બીમારી છે કે જે તમાકુના લીધે થાય છે. લકવો, અસ્થમા છે, નપુંસકતા છે, અંધત્વ છે, એવા ઘણા પણ રોગો થાય છે કે જે અંતે તમારા ભવિષ્યને નોતરે છે. અંતે હું એટલું કહીશ.
નશાવર છોડો શરાબ, ના કરો જીવન ખરાબ. આજના વર્તમાન સમયમાં ભારતમાં નશો.
गिलासों में जो डूबे फिर न उभरे जिंदगानी में, कि गिलासों में जो डूबे फिर न उभरे जिंदगानी में, हजारों बह गई बोतलों के इन बंद पानी में।
वह वो बीमारी होती है जो हमारे संस्कारों में भी नशे के लिए कोई जगह नहीं होती है, जो हमारे संस्कारों के लिए कोई जगह नहीं होती है। न जिंदगी से प्यार करो, क्योंकि जिंदगी बहुत प्यारी होती है।
તમાકુના વ્યસનથી સાહીઠ લાખ જેટલા લોકો મોતને ભેટે છે અને વિશ્વમાં પાંચ હજાર સાતસો પોત્રીસ અને ગુજરાતમાં બસો ને ચુમ્માલીસ જેટલા નવા બાળકો ધૂમ્રપાન લતસ્ત છે.
जाने के लिए हमें बड़े जागरूक अभियान को चलाना होगा और इसकी शुरुआत अपने ही घर से करनी होगी। कल से नहीं, परसों से नहीं, बल्कि आज और अभी से करनी होगी।
लगी जवानी क्यों नशे में लड़खड़ाने लगी, कि जवानी क्यों नशे में लड़खड़ाने लगी। नमस्कार, आज सभी का ध्यान में नशा
और से नहीं, आपसे शुरुआत करते हैं। नमस्कार, आज का विषय तो आप सब जानते हैं, नशा। अगर बात छेड़ दी है नशे की तो मैं भी आपसे कुछ कहना चाहती हूँ।
જે વિશ્વમાં તમાકુના બંધારણની કુલ સંખ્યા સો કરોડ કરતાં પણ વધુ છે. જ્યારે
બકરી મૂકે કાંકડો, પણ બુદ્ધિશાળી મનુષ્ય કંઈ પોતે મૂકતો નથી. તે ઝેર પણ પીવે છે અને અમૃત પણ પીવે છે. વૃક્ષ
मुक्ति पर आकर्षित करते हुए कहना चाहूंगी, रो रही है भारत माता, रो रही है भारत माता, छा रहा है मातम, वक्त रो रहा है, देखिए जनाब मेरे देश में ये क्या।
नशा और न करो जीवन खराब, कुछ पल का कुछ पल का नशा और सारी उम्र की सजा।
કરીશું. અને તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે પહેલા નંબરમાં આ બાજુ, બીજો નંબર, ત્રીજો નંબર, એ રીતે આપણે ઇનામ આપવાના છીએ. એટલે તમારી સ્પિરિટ પ્રમાણે તમે અહીંયા સ્ટેજ ઉપર આવી અને પ્રેઝન્ટેશન કરશો. આ કાર્યક્રમનું મહત્વ કોઈને સુધારવાનું નથી. જેમ દેવો અને દાનવો દરિયાની અંદર પેલું વલણું કર્યું અને કોઈએ વિષ પીધું.